તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલાં વાત કરી દેવામાં આવે તો ગુલાબસિંહ રાજપૂત, જેઓ કોંગ્રેસ સાથે જોડાયેલા છે અને બનાસકાંઠામાં ચૂંટણી પ્રચાર દરમિયાન તેમને એવા શબ્દો નીકાળ્યા જેથી અત્યારે તેમની વચ્ચે વિરોધ ઉત્પન્ન થઈ રહ્યો છે, કારણ કે આ એવા શબ્દો છે જે ખાસ કરીને પોલીસ કર્મચારીઓને આ શબ્દો વાગ્યા છે. બિલકુલ તમને આખો વિડીયો ભાઈઓ બતાવવાનો છું, લાઈવ વિડીયો બતાવવાનો છું, વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, કારણ કે ગુલાબસિંહ રાજપૂત છે ને તે કોંગ્રેસ પાર્ટી સાથે જોડાયેલા હોય છે. તો આપણે નથી કહેતા કે કઈ પાર્ટી સાથે જોડાયેલા હોય, પરંતુ કોંગ્રેસ પાર્ટી સાથે જોડાયેલા છે તો તેમને ભાજપ ઉપર આકરા પ્રહારો કર્યા છે અને ગુલાબસિંહ રાજપૂતે ભાજપના નેતાઓની સાથે સાથે પોલીસ ઉપર પણ નિશાન સાધ્યું છે. બિલકુલ બનાસકાંઠામાં ચૂંટણી પ્રચાર દરમિયાન ભાન ભૂલી ગયા છે ગુલાબસિંહ રાજપૂત, કારણ કે ભાન ભૂલીને આ રીતનું ભાષણ કરવામાં આવે તો આચારસંહિતા લાગી ગઈ છે અને આચારસંહિતા જ્યારે લાગી જાય છે ત્યારબાદ આવા ભાષણ ન કરવા જોઈએ. જો કદાચ આવા ભાષણ કરશે તો આવનારા સમયમાં ચોક્કસ કંઈક ને કંઈક થઈ શકે છે. પરંતુ અત્યારે વાત કરવામાં આવે તો ગુલાબસિંહ રાજપૂત જો કોંગ્રેસ પાર્ટી સાથે જોડાયેલા છે. ચલો સંપૂર્ણ વિગતવાર માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છું, તો ભાઈઓ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દીજો, જેથી કરીને બીજા પણ નવા નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. હવે ગુલાબસિંહ રાજપૂત તમને બધાને ખબર છે, તમે સારી રીતે ગુલાબસિંહ રાજપૂતને ઓળખતા પણ હશો અને ખાસ કરીને ગેનીબેન સાથે જ તેઓ ચૂંટણી દરમિયાન ફરતા હોય છે અને ખાસ કરીને ગેનીબેનને જીતાડવામાં મદદરૂપ થતા હોય છે. પરંતુ અત્યારે વાત કરવામાં આવે તો ગુલાબસિંહ રાજપૂત વિરુદ્ધ અત્યારે કેટલીક જગ્યાએ વિરોધ ચાલી રહ્યા છે ને આ વિરોધ એ માટે ચાલી રહ્યા છે કારણ કે તેઓ સત્ય હકીકત બોલી લીધું છે અને આપણી ચેનલ આ વિડીયોની કોઈ પુષ્ટિ કરતી નથી કે આ વિડીયો સાચો છે કે ખોટો છે. બાકી આ જે કાંઈ પણ માહિતી મળે છે એ સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટ આધારિત હોઈ શકે છે, એટલે નોંધ લેવી કે આ માહિતી 100% સાચી હોય અથવા ખોટી હોય એ આપણી ચેનલ કોઈ પુષ્ટિ કરતી નથી.
ઘણા બધા પોલીસના લોકો વાવમાં હોય, થરાદમાં હોય, લોકોને દબાવવાની કામ કરી રહ્યા છે. ત્યારે એમને પણ આપના માધ્યમથી, મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું, જો એટલો બધો ભાજપનો પ્રેમ હોય તો ભાજપના પટ્ટા પહેરી લેજો, કે આવનારા સમયમાં ગેનીબેન જીત્યા એ દિવસે તમારા બધો ભાજપનો પ્રચાર કરો, પટ્ટા પર ઉતરાવી દઈશું. કોને ડરાવો છો? કોને ધમકાવો છો? આ અમારા ભાઈ ઠાકરસિંહ ઉપર કેટલા ખોટા ખોટા કેસ કર્યા.